હાથ ધોવાનું ને ચકલી ને બકલી ને બધું નીચે ટોકો ને બોકો ગોઠવી તો મારો બેટો. એ હારો હારો હતો ભાઈ.
વાળાનો કારીગર છે ખતરનાક એ. હા, એરો હાના સુધી ફિટ કરે ખબર હે? નહીં પેલા ભેંસને પાણી પીવાના ટબ સુધી ફિટિંગ કરે.
એન દુકાન.
જય માતા મિત્રો, આપણે પ્લમ્બરનું કામ કરી નાખ્યું છે. ઓકે, વારો કન્સીલ વાલ ગરમ પાણી માટે, ચકલો નળ, સંડાસ માટેનો નળ, કન્સીલ જેટ પ્રેશર માટે, બરાબર. બાકીનું સંપૂર્ણ પેક થઈ ગયું છે, પ્લાસ્ટર પણ થઈ ગયું છે. અને નીચે જાળી માટે ત્રણની પાઇપ નાખી છે વેસ્ટેજ પાણી માટે. એક આ ખૂણા મૂકી છે, અહીંયા ઊભો ટબ મૂકવાનો છે, એના માટે ચારની પાઇપ નાખી છે, બરાબર. જય માતાજી મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો.